હાય ફ્રેન્ડ્સ, આજે આપણે બેસનના એકદમ હેલ્ધી પૂડા બનાવતા શીખીશું. હવે તેમાં એક નાની ડુંગળી, એક ટામેટું અને 3-4 લીલા મરચાં કટ કરીને ઉમેરી દઈશું. હવે તેમાં એક મોટી ચમચી જેટલા લીલા ધાણા લીધા છે અને અડધી ચમચી મીઠું અને અડધી ચમચી હળદર લઈશું અને 1/4 ચમચી જેટલો ગરમ મસાલો લઈશું. અડધો કપ થોડું થોડું પાણી એડ કરીને બેટર બનાવી લઈશું. અડધી ચમચી જેટલું તેલ એડ કરીશું. હવે નોનસ્ટિક તવીમાં એક નાની ચમચી જેટલું તેલ લઈશું અને એક ચમચા જેટલું બેટર પાથરી દઈશું. એક બાજુ થોડું શેકાઈ જાય એટલે એને પલટાવી લઈશું. આ રીતે બધા પૂડાને રેડી કરી લઈશું. આ આપણો એકદમ હેલ્ધી બ્રેકફાસ્ટ રેડી છે. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકનને જરૂર દબાવો.